નમસ્કાર દર્શક મિત્રો, kanam express ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
આમોદ તાલુકાના ઇખર ગામે રક્તદાન શિબિરનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. આ રક્તદાન કેમ્પનું આયોજન પ્રોગ્રેસિવ વેલફેર ટ્રસ્ટ ઇખર તથા પ્રાઇમરી હેલ્થ સેન્ટર માતરના સંયુક્ત સહયોગથી કરવામાં આવ્યું હતું. માનવ સેવા અને રક્તદાન જેવી મહાન પ્રવૃત્તિ માટે ગ્રામ્ય ક્ષેત્રમાં આવું આયોજન અત્યંત પ્રશંસનીય છે. શિબિર દરમિયાન ઇખર તથા આસપાસના વિસ્તારોમાંથી અનેક સજાગ નાગરિકોએ ભાગ લીધો અને પોતાનું અમૂલ્ય રક્તદાન કર્યું. કાર્યક્રમને સફળ બનાવવામાં ઘણા લોકોએ પોતાની મહેનત અને સમય આપ્યો. કાર્યક્રમમાં વિશેષ ઉપસ્થિતિ અને માર્ગદર્શન માટે નીચેના સન્માનીય મહેમાનો હાજર રહ્યા. ડોક્ટર યુનુસ તલાટી, જેના તબીબી માર્ગદર્શન હેઠળ સમગ્ર શિબિર શાંતિપૂર્ણ રીતે સમાપ્ત થઈ. રજનીકાંત પરમાર, ડેપ્યુટી સરપંચ, ઇખર ગામ, જેમણે પોતાના પ્રેરણાત્મક સંદેશ દ્વારા ગ્રામજનોને રક્તદાન માટે પ્રોત્સાહિત કર્યા. મોહમ્મદ માસ્ટર, સ્થાનિક સેવાભાવી કાર્યકર, જેમની અવિરત સેવા કાર્યને કારણે આ પ્રકારના કાર્યક્રમો સફળતા મેળવે છે. હારૂન હેન્ડી, સામાજિક કાર્યકર, જેમણે આયોજનમાં સહકાર આપ્યો અને સભ્યોને સહભાગી બનવા માટે પ્રોત્સાહિત કર્યા. ડોક્ટર રઘુવીર માતર, પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના તબીબી અધિકારી, જેમણે સમગ્ર આરોગ્ય વ્યવસ્થાની દેખરેખ રાખી 135થી વધુ યુનિટ બ્લડ એકત્રિત કરવામાં આવ્યું હતું. રિપોર્ટર અકબર બેલુલ.
વેલફેર ટ્રસ્ટ યુકે કમિટી તરફથી પ્રાઇમરી આરોગ્ય કેન્દ્ર માતર તથા ઇખર તથા ગ્રામ પંચાયત થ્રુ બ્લડ ડોનેશનનો કેમ્પ રાખવામાં આવેલો છે. એમાં ગામના 100થી 200, 100થી 150 યુનિટ જેટલું બ્લડ ડોનેટ થયેલું છે. એના માટે ખૂબ ખૂબ સારી શુભકામનાઓ. અગાઉ બી આવા કાર્યક્રમો થતા રહે તેવી અમારી ગામજનોની નમ્ર અરજ છે.
આજરોજ તારીખ 12 ઓક્ટોબર ઇખર ખાતે ઇખર પ્રોગ્રેસિવ યુથ ક્લબ તથા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર માતર તથા ઇખર ગ્રામ વતી આપણે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલું, જેમાં યુનિટી બ્લડ બેંક તથા સયાજી બ્લડ બેંકે આપણને સેવા પૂરી પાડી, જેમાં આપણે 100થી 150 યુનિટ કલેક્ટ થવાની અપેક્ષા સાથે આ કેમ્પનું આયોજન કરેલ છે. અને કેમ્પમાં આજ સવારથી જ પૂરજોશમાં યુવકો ગામના તથા આજુબાજુના ગામોમાંથી પણ આપણને ખૂબ જ સહકાર મળ્યો છે આ કેમ્પ સફળ બનાવવા માટે. તો સૌ રક્તદાતાઓનો અત્રેથી આપ આભાર માનીએ છીએ કે રક્તદાનના શુભ કાર્યમાં કે એક યુનિટથી આપણે ત્રણ જિંદગી પણ બચાવી શકીએ છીએ અને આ માનવ
પ્રોગ્રેસિવ વેલફેર ટ્રસ્ટ યુકે કમિટી તરફથી પ્રાઇમરી આરોગ્ય કેન્દ્ર માતર તથા ઇખર તથા ગ્રામ પંચાયત થ્રુ બ્લડ ડોનેશનનો કેમ્પ રાખવામાં આવેલો છે. એમાં ગામના 100થી 200, 100થી 150 યુનિટ જેટલું બ્લડ ડોનેટ થયેલું છે. એના માટે ખૂબ ખૂબ સારી શુભકામનાઓ. અગાઉ બી આવા કાર્યક્રમો થતા રહે તેવી અમારી ગામજનોની નમ્ર અરજ છે.
આજરોજ તારીખ 12 ઓક્ટોબર ઇખર ખાતે ઇખર પ્રોગ્રેસિવ યુથ ક્લબ તથા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર માતર તથા ઇખર ગ્રામ વતી આપણે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલું, જેમાં યુનિટી બ્લડ બેંક તથા સયાજી બ્લડ બેંકે આપણને સેવા પૂરી પાડી, જેમાં આપણે 100થી 150 યુનિટ કલેક્ટ થવાની અપેક્ષા સાથે આ કેમ્પનું આયોજન કરેલ છે. અને કેમ્પમાં આજ સવારથી જ પૂરજોશમાં યુવકો ગામના તથા આજુબાજુના ગામોમાંથી પણ આપણને ખૂબ જ સહકાર મળ્યો છે આ કેમ્પ સફળ બનાવવા માટે. તો સૌ રક્તદાતાઓનો અત્રેથી આપ આભાર માનીએ છીએ કે રક્તદાનના શુભ કાર્યમાં કે એક યુનિટથી આપણે ત્રણ જિંદગી પણ બચાવી શકીએ છીએ અને આ માનવ
આપણો 12 તારીખ રવિવારના દિવસે ઇખર ગામમાં બ્લડ કેમ્પ યોજવામાં આવેલો છે. એમાં ખાસ મેન શ્રેય અમારા ગામના આયુષભાઈ તલાટી ઉસ્માન વિધિ સાહેબ સેવા અને ગામના આગેવાનો અને ગામના નવજુવાનો સિંહ ફાળો છે. અને ખાસ કરીને આજુબાજુના ગામના જે લોકોએ ભાઈચારો બતાવીને માટણ, વડોદરા, લાખસોમન, સાંગવા, વલણ, પક્ષણ, ધોરાના જે લોકો મોટી સંખ્યામાં અહીં આવીને બ્લડદાન કર્યું છે, એ એમને અમે ખૂબ ખૂબ એમનો આભાર માનીએ છીએ.